નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે દ્વિતીય વાર્ષિક પરીક્ષા 2025 ધોરણ 10 વિષય ગુજરાતી, તારીખ 24/1/2025, વાર શુક્રવાર. તો આજે લેવાયેલ ગુજરાતીના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. તો મિત્રો, વિભાગ એ છે, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. તો મિત્રો, અહીંયા પહેલું છે છત્રી, તેનો જવાબ આવશે મિત્રો હાસ્ય નિબંધ છે. બીજું ગતિભંગ છે, તેનો જવાબ આવશે લઘુકથા. ત્રીજું મિત્રો જન્મોત્સવ છે, તેનો જવાબ આવશે નવલિકા. અને ચોથું હિમાલયમાં એક સાહસ, તેનો જવાબ આવશે મિત્રો પ્રવાસ છે. એના પછી મિત્રો આગળ જોઈશું. બ છે, ચાર ખાલી જગ્યા આપેલી છે અને એ ચાર ખાલી જગ્યાનો આપણને દરેકનો એક માર્ક છે, એટલે 4 માર્ક છે. તેનો પાંચમો છે મિત્રો કે ઉપરવાસમાં ખાલી જગ્યા નદીમાં ઘોડાપૂર આવ્યા હતા. તેનો જવાબ આવશે મિત્રો શેત્રુજી નદીની અંદર ઘોડાપૂર આવ્યા હતા. બીજો છે છઠ્ઠો નંબર, મનુષ્ય દેહ ખાલી જગ્યા જેવો છે. તો મનુષ્યનો દેહ છે એ છાશ જેવો છે અને આત્મા છે એ ઘી જેવો છે. એના પછી સાતમો પ્રશ્ન છે, શાહુકારનો ખાલી જગ્યા જૂઠું થોડું વાંચે. તો મિત્રો શાહુકારનો ચોપડો છે એ જૂઠું વાંચે નહીં. એના પછી આઠમો પ્રશ્ન છે, જન્મોત્સવ નવલિકા સુરેશ જોશીના, અહીંયા મિસ્ટિંગ છે, સુરેશ જોશીના ખાલી જગ્યા સંગ્રહમાંથી લેવામાં આવી છે. તેનો જવાબ આવશે મિત્રો ગૃહ પ્રવેશ. એના પછી મિત્રો આગળ છે ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. પ્રત્યેકનો એક ગુણ છે, બે પ્રશ્ન 2 માર્ક. નરેને કઈ તાલીમ મેળવી હતી? તો નરેને મિત્રો ફોરેસ્ટ ઓફિસરની તાલીમ મેળવી હતી. ફોરેસ્ટ ઓફિસર મીન્સ કે વનરક્ષક. પ્રશ્ન 10, કૃષ્ણ જન્મોત્સવ વખતે ઝૂંપડામાં કોણ કણસી રહ્યું હતું? તો મિત્રો કૃષ્ણના જન્મોત્સવ વખતે ઝૂંપડાની અંદર માણેક મીન્સ કે માણકી છે એ કણસી રહી હતી. એના પછીનો ડ છે, નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો, ગમે તે બે. નીચેના પ્રશ્નોમાંથી કોઈ પણ બે લખવાના છે. તો મિત્રો એના જવાબો છે એ આપણે નીચે પૂર્વણીની અંદર સોલ્વ કરેલા છે, તો આપણને નીચે પૂર્વણી વ્યવસ્થિત જોવાની રહેશે. એના પછી મિત્રો વિભાગ જો જોઈએ, મોટા પ્રશ્નો છે 2 માર્કના અને મોટા પ્રશ્નો જે છે 3 માર્કના, એ આપણને નીચે સવિસ્તર ઉત્તરમાં લખેલા છે. વિભાગ બી છે, તો અહીંયા મિત્રો વિભાગ બીની અંદર પહેલું છે શિકારીને, તો એનો જવાબ આવે છે મિત્રો ડ, એટલે શિકારીને કલાપી. પછી બોલીએ ન કાંઈ, તેનો જવાબ આવે છે મિત્રો રાજેન્દ્ર શાહ. પછી વતનથી વિદાય થતા તો જયંત પાઠક અને એક બપોર, તો એ મિત્રો જવાબ આવશે રાવજી પટેલ. એના પછી મિત્રો નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. દીકરી સ્વર્ગમાં ખાલી જગ્યા દેખાય છે, તો દીકરી સ્વર્ગની અંદર દેવીઓની ઝલકમાં દીકરી દેખાય છે. એના પછીનો 22 નંબરનો પ્રશ્ન છે, સમગ્ર વિશ્વ ખાલી જગ્યાનો આશ્રમ છે, તો સમગ્ર વિશ્વ છે એ સંતોનો આશ્રમ છે. એના પછી 23મો પ્રશ્ન છે, ઢોચકીમાં ખાલી જગ્યા, તો ઢોચકીમાં છાશ હતી. ઢોચકીમાં છાશ પાછી રેડી દેમાં. એના પછી 24મો પ્રશ્ન છે, ખાલી જગ્યા બનવું દુર્લભ છે, તો મિત્રો દેશ દીપક બનવું દુર્લભ છે અને કુલ દીપક બનવું કઠિન છે. એના પછી આગળના પ્રશ્નો જોઈશું. તો અહીંયા મિત્રો ક છે, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. બે પ્રશ્નો છે, 2 માર્ક છે. તો અહીંયા મિત્રો જોઈએ, માર્ગની ધૂળને કવિ શું પૂછે છે? તો માર્ગની ધૂળને કવિ પૂછે છે કે મારા માધવને દીઠો છે ક્યાંય, ભગવાન કૃષ્ણને ક્યાંય જોયા છે? એવી રીતના માર્ગની ધૂળને કવિ પૂછે છે. 26મો પ્રશ્ન છે, કાવ્ય નાયિકાના પતિએ કેવી પાઘડી બાંધી છે? તો કાવ્ય નાયિકાના પતિએ અહીંયા નવરંગી પાઘડી છે એ બાંધી છે. એના પછીના જે પ્રશ્નો છે એ મિત્રો આપણે નીચે પૂર્વણીમાં સોલ્વ કરેલા છે. એના પછીનો આપણો વિભાગ સી છે, એનું ગ્રામરનું સોલ્યુશન કરીશું. તો પ્રશ્ન 1, હિમાચ્છાદિત, તો હિમાથી હિમાચ્છાદિત. પ્રતિષ્ઠિત, તેનો જવાબ આવશે પ્રતિષ્ઠિત. 9 + 1 તો નાવિક એનો જવાબ બનશે. એના પછી રણછોડ, તો રણછોડનાર, નાર પાછળ લાગશે એટલે ઉપપદ સમાસ. એના પછી મિત્રો આગળના પ્રશ્ન જોઈશું. 36મો પ્રશ્ન જોઈશું. તો 36મા પ્રશ્નની અંદર બંને શબ્દોની જોડણી ભેદે થતો અર્થભેદ, તો હોશ તો ઉમંગ અને આ હોશ બનશે તો હોશ એટલે ભાન. પછી કાળુને રાજુની ગાળો ગોળથી મીઠી લાગતી હતી અલંકાર, તો મિત્રો ગોળ કરતાંય મીઠી વધારો દર્શાવે છે એટલે વ્યતિરેક અલંકાર છે. એના પછી 38માં ભણતર શબ્દમાં કયો પ્રત્યય છે? તો ભણતર શબ્દની અંદર પર પ્રત્યય રહેલો છે. 39 નંબર છે, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો. તો નૈસર્ગિક તો કુદરતી.
નિષ્ઠા સંજ્ઞાનો આપેલા વિકલ્પોમાંથી પ્રકાર લખો. તો નિષ્ઠા છે ભાવવાચક સંજ્ઞા છે. એના પછી નીચેનો રૂઢિપ્રયોગનો અર્થ આપો. કપાળે કાણું હોવું તો નસીબ ખરાબ હોવું. રેડી, નસીબ ખરાબ હોવું એને કપાળે કાણું હોવું કહી શકાય. એના પછી મિત્રો 42મો પ્રશ્ન જોઈએ. 42મો પ્રશ્ન છે, નીચે આપેલા કહેવતનો અર્થ લખવાનો છે. નેવાના પાણી મોભે ન ચડે તો અશક્ય શક્ય ન બને. નીચેના શબ્દસમૂહ માટે એક શબ્દ લખો. ઠાકોરજીને ધરાવવામાં આવતી વિવિધ વાનગીઓ, તો એને કહેવામાં આવશે અન્નકૂટ. અને નીચેના શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ બહાદુર તો ડરપોક. અને એના પછી આગળ જોઈએ 45મો પ્રશ્ન છે મિત્રો, નીચેના વાક્યને કર્મણી વાક્યમાં ફેરવવાનો છે. એણે બે આની પાછી આપી, તો એનાથી બે આની પાછી અપાઈ. નીચેના તળપદા શબ્દનું શિષ્ટ રૂપ લખવાનું છે. ઢોચકી તો અહીંયા દોણી, માટલી કે માટીનું પાત્ર. નીચેના વાક્યમાંથી વિશેષણ શોધીને લખવાનું છે. મને જરાક ખાંડ આપો, તો અહીંયા વિશેષણ છે મને છે એ સર્વનામિક વિશેષણ છે. જરાક છે એ માપ દર્શાવે છે, પણ અહીંયા વિશેષણની અંદર એક જ આવશે, મને છે સર્વનામિક. અને શિક્ષકે વર્ગની અંદર ગયા ક્રિયા વિશેષણ, તો વર્ગની અંદર છે એ સ્થળવાચક ક્રિયા વિશેષણ છે. અન્નકુટીના શબ્દની છે એને છૂટા પાડશું તો આવી રીતના લખી શકાશે. એના પછીનો મિત્રો 50મો પ્રશ્ન છે, પ્રેરક વાક્ય રચના બનાવવાની છે. બબીતા ગીત ગાય છે, તો એની વાક્ય રચના બબીતા ગીત ગાય છે તો શિક્ષક બબીતા પાસે ગીત ગવરાવે છે અથવા ગીત ગવરાવ્યું, ગવરાવે છે અથવા બબીતા ગીત ગવરાવે છે ચાલે. રે પંખીડા સુખથી ચણજો ગીતવા કાંઈ ગાજો, તો આ છંદ છે મિત્રો મંદાક્રાંતા છે. એના પછી પૃથ્વીછંદનું બંધારણ છે 17 અક્ષર અને પૃથ્વીછંદ જસ જસ ય લગા. એના પછીનો મિત્રો આગળ છે પ્રશ્ન, આવ નહીં આદર નહીં નહીં નયનો માને તે ઘર કદી ન જઈએ ભલે કંચન બરસે મેં. તો એ મિત્રો સુવિચાર સરસ આપ્યો છે, એનો તમારે સુવિચાર લખવાનો છે. અને એના પછીનો છે અથવામાં છે, સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, જણાયેલી ઇમારત તેના નકશામાં નથી હોતી. એના પછી ગદખંડ છે એનું એક તૃતીયાંશ સંક્ષિપ્ત કરવાનું છે. એના પછી નિબંધ લખવાનો છે, 8 માર્કનો નિબંધ છે, 4 માર્કનો એક અહેવાલ છે. બની અંદર તમારી શાળામાં યોજાયેલ નિવૃત્તિ થતા શિક્ષકની વિદાય સમારંભનો અહેવાલ છે.
સંક્ષેપીકરણ છે અને 8 માર્કનો નિબંધ છે. અને હવે આપણે નીચે પૂર્વણીની અંદર એનું વિસ્તૃત રીતે કેવી રીતના પેપર લખાય એ પદ્ધતિથી આપણે સોલ્યુશન જોઈશું. તો મિત્રો, વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો.